શું નામ છે આપનું?
પર્વતસિંહ.
આજે મરણ જનાર શું થાય તમારે?
મારો ભત્રીજો થાય, છોકરો આ ભાઈનો.
પછી મારો છોકરો
તમારો ભત્રીજો થાય.
હમ
શું બન્યું હતું કાલે?
કાલે એનું મરણ થયા પછી
શમશાન આમ નીકળ્યા હતા.
સ્મશાન યાત્રા નીકળી તો આ તળાવની બાજુમાં એક મંદિર છે, ત્યાં આગળથી એક પોપટ આવ્યો.
પછી?
પોપટ આવ્યા પછી એ પોપટ છે ને નરનામી ઉપર બેસી ગયો અને બેઠા પછી છેક ગયો, સ્મશાન સુધી ગયો અને તો ત્યાંથી નીચે ઉતર્યો જ ના, ઉપર ઉપર રહ્યો. નરનામી નીચે ઉતારી, ત્યાં જઈને નીચે ઉતારી એટલે પછી પોપટ નીચે બેઠો અને જ્યારે એમની નરનામી ફેરા ફેરવતા એ ના નીચે ઉતર્યો અને પાંચ ફેરા ફર્યો પોપટ. ત્યારબાદ એ મંદિર તરફ ઉડીને નાહી ગયો.
શું નામ છે આપનું?
ગોરધનભાઈ મોહનભાઈ.
શું બન્યું હતું?
એ કાલે એક કેસ બની ગયો હતો, એમાં મરણ થઈ ગયું. હવે મરણ થયા પછી એ પાલખી અહીંથી કાઢી, પાલખી કાઢી એટલે એટલે જતો લે જતો તળાવની પાળ વંટ્યા અને હોમી કિનારે પાળે ગયા, ત્યાં આગળ એક ખોડિયારમાંનું મંદિર છે માતાજીનું. હવે અહીંથી પોપટ ઉતર્યો ઉપરથી ઝાડથી, એ ઉપર છત્રી ઉપર બેસી ગયો અને છત્રી ઉપર બેઠા પછી અંદર પાલખી ઉપર બેસી ગયો. પાલખી ઉપર બેઠા પછી સમસણમાં ગયા, સમસણમાં ગયા, પાલખી નીચે ઉતારી, નીચે ઉતાર્યા પછી હોય સાઈડ ઉપર થોડી વાર બેઠો અને પછી પાલખી લઈ અને આ લોકો એમ કે ફેરા ફેરવા મળ્યા એટલે ઉપર બેસી ગયો. પછી ફેરા ફેરવી રહ્યા અને પાલખી પછી ઉપર મૂકી દીધી એટલે હોય ઉડીને હરર લઈને નીકળી.
ગઈકાલે એક બનાવ બન્યો હતો અને નનામી ઉપર પોપટ બેસી અને લોકો આને અંધશ્રદ્ધાથી જોડી રહ્યા છે.
હમ હમ.
આપનું શું કહેવું છે?
બે ત્રણ દિવસથી અમારો સ્ટાફ અહીંયા કામ કરી રહ્યો છે. ધનેશ્વર મુકામે અમારું વાવેતર આવેલું છે, એમાં પાણી અને અન્ય કામગીરીઓ કરતો હોય છે. તો મને જાણવા મળી આ બાબત નનામીવાળી, અને સ્ટાફે પણ મને અગાઉ વાત કરી કે અમારે સ્ટાફ પોપટને ત્યાં નજીક જોયો છે તો સારવાર માટે લઈ જઈએ એમ કરીને પકડવા ગયા તો એ પોપટ એમની સાથે ટૂંકમાં મળી ગયો અને એમની સાથે દૂર જતો નહોતો. તો જાણવા એવું સામાન્ય એવું લાગે છે કે પોપટ માણસોથી ટેવાયેલો છે, નાનપણથી માણસ સાથે મોટો થયેલો છે અને પછી કદાચ ઘર છોડીને ત્યાંથી ઉડી ગયો હોય એવું બની શકે. તો એમાં કંઈ અંધશ્રદ્ધા કે ચમત્કાર જેવું કંઈ છે નહીં. માણસથી ટેવાયેલું કોઈ પણ જનાવર હોય, પોપટ હોય, પાળવો આમ તો ગુનો બને છે, એટલે મારી વિનંતી છે કે પાળવો નહીં. પણ આ ટેવાયેલો પોપટ છે અને માણસો સાથે અવારનવાર આવી રીતે બેસી જતો હોય છે, તો કંઈ એવું માનવા જેવું કોઈ કારણ નથી. તો નનામીમાં પણ એ બેસી જ ગયો હોય અને આપણે એને અંધશ્રદ્ધા સાથે જોડી દીધો એવું બને, પણ એ માનવાને કોઈ કારણ નથી.